Gujarat Lok Sabha ચૂંટણીમાં હાલ પ્રચાર પ્રસાર જોર પર છે, ત્યારે ચૂંટણીના ત્રીજા તબક્કા હેઠળ સાતમી મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે. મુખ્ય રાજકીય પક્ષ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આ વખતે રસાકસીભર્યો મુકાબલો છે, ત્યારે લોકસભા ચૂંટણીમાં મહિલા ઉમેદવારોની સંખ્યા અંગે ચોક્કસપણે વાત કરવી પડે. એક તરફ સરકાર સ્ત્રી સશક્તિકરણની વાત કરી રહી છે, ત્યારે બીજી બાજુ અત્યાર સુધીની લોકસભા ચૂંટણીમાં કેટલી મહિલા ઉમેદવારો ગુજરાતમાં ચૂંટણી મેદાનમાં ઉતરી તેના પર કરીએ એક નજર. ગુજરાતમાં પચીસ બેઠકો પર બસો છાસઠ ઉમેદવાર મેદાનમાં, બસો છાસઠમાંથી માત્ર ઓગણીસ મહિલા ઉમેદવારો. બનાસકાંઠા બેઠક પર મહિલા ઉમેદવારો વચ્ચે સીધો મુકાબલો. ગુજરાતમાં લોકસભા ચૂંટણી સૌ પ્રથમ વખત ઓગણીસો બાસઠમાં યોજાઈ હતી. ઓગણીસો બાસઠથી શરૂ કરીને અત્યાર સુધી ત્રણ હજાર છસો ઓગણએંશી ઉમેદવારો ચૂંટણી લડ્યા છે, જેમાં પાંત્રીસો પુરુષ અને માત્ર એકસો ઓગણએંસી મહિલા ઉમેદવારોનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં સૌથી વધુ અઠ્યાવીસ મહિલા ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. ઓગણીસો બાસઠમાં બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના જોહરાબેન ચાવડા જીતેલા. સરદાર પટેલના પુત્રી મણિબેન ઓગણીસો બાસઠમાં આણંદ બેઠક પરથી હાર્યા. મણિબેન પટેલનો ઓગણીસો તોતેરમાં સાબરકાંઠા અને ઓગણીસો સત્યોતેરમાં મહેસાણા બેઠક પરથી વિજય. ઓગણીસો છન્નુંની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના નિશાબેન ચૌધરી ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા, જેમણે રામાયણમાં લંકેશનું પાત્ર ભજવનાર અરવિંદ ત્રિવેદીને સાબરકાંઠા બેઠક પરથી માત આપી હતી. વર્ષ બે હજાર નવની લોકસભા ચૂંટણીમાં છવ્વીસ મહિલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતરી હતી. ગુજરાતમાં પચીસ વર્ષે એક બેઠક પર મહિલા ઉમેદવારો વચ્ચે જંગ. અગાઉ ઓગણીસો નવ્વાણુંમાં થયો હતો મહિલાઓ વચ્ચે સીધો મુકાબલો. વડોદરામાં ભાજપના જયાબેન ઠક્કર અને કોંગ્રેસના ઉર્મિલાબેન પટેલ હતા સામસામે. ઓગણીસો બાસઠથી ગુજરાતમાં લડાઈ રહેલી લોકસભા ચૂંટણીમાં અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર છસો ઓગણએંશી ઉમેદવારોએ ચૂંટણી લડી છે, જેમાં મહિલાઓનું પ્રમાણ માત્ર એકસો ઓગણએંસી એટલે કે માત્ર પાંચ ટકા જેટલું જ રહ્યું છે. ત્યારે મહિલા સશક્તિકરણ અને મહિલાઓને સમાન અધિકારોની વાત કરનાર સરકારે ચૂંટણીમાં પણ મહિલાઓની ભાગીદારી વધે તે દિશામાં પ્રયાસ કરવો જોઈએ. Sonal Anadkat, V R live, Ahmedabad.